આમ તો ચૂંટણી અને ચૂંટણીની વાતો જ્યારથી ચાલુ થઈ છે ત્યારથી જ આક્ષેપો અને પ્રત્યાક્ષેપો જે છે એ થઈ રહ્યા છે અને ચૂંટણીઓ સમયે આવું થતું પણ હોય છે. પણ આજે જે સામે આવ્યું છે એ કંઈક વધારે જ છે. અત્યાર સુધી તો એવું થતું હતું કે પક્ષો એકબીજા પર આક્ષેપો કરી રહ્યા હતા, પણ ઘરની વાતો હવે ચોકમાં, બજારમાં આવીને થઈ રહી છે, કારણ કે ભાજપના જ કાર્યકરે ભાજપના જ એક મોટા ગજાના નેતા પર ખૂબ ગંભીર આક્ષેપો કર્યા છે. કોણ છે આ મોટા ગજાના નેતા? કોણ છે આક્ષેપ કરનાર કાર્યકર? તેમણે શું આક્ષેપો કર્યા છે? બધી જ વિગતો જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. હવે એવું લાગી રહ્યું છે કે ભાજપના આંતરિક મુદ્દાઓ ભાજપને જ નડવાના છે અને ખાસ કરીને હવે જ્યારે વિસાવદરની ચૂંટણીને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે આવું થવું એ કોઈ પણ પક્ષ માટે ગંભીર બાબત કહી શકાય. અને જો કે આ મુદ્દો પણ એટલો જ ગંભીર છે, કારણ કે ભાજપના જ એક કાર્યકરે ભાજપના જ એક દિગ્ગજ નેતા પર જે આક્ષેપો કર્યા છે એ આક્ષેપો જ એટલા ગંભીર છે. આ ભાજપ કાર્યકર છે જામકંડોરણાના જૂના માત્રાવડ ગામના ઉપસરપંચ અને એ દિગ્ગજ નેતા એટલે વિઠ્ઠલ રાદડિયા અને jayesh radadiya. અતિ ગંભીર આક્ષેપો સાથે આ ભાજપ કાર્યકર વિસાવદરની જનતાને કોને મત આપવાનું કહી રહ્યા છે, સાંભળો.
હું રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના જૂના માત્રાવડથી ઉપસરપંચ બોલું, વજુભાઈ ત્રાડા. હવે અત્યારે વિસાવદરની પેટા ચૂંટણી ચાલે છે. ગોપાલભાઈ ઇટાલિયા અને કિરીટભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટભાઈ લડે છે અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલભાઈ ઇટાલિયા લડે છે. હવે વાત એ છે, સંદેશો મારે એ આપવો છે કે ગોપાલભાઈ ઇટાલિયા એક તાકાતવાળો ઉમેદવાર છે, એ વિસાવદરના ખેડૂતો જાણે છે. અને જામકંડોરણાથી જયેશભાઈને પક્ષે જવાબદારી આપી છે વિસાવદરની ચૂંટણી કિરીટભાઈ પટેલને જીતાડવાની. તો હવે જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ આપી છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું અને અમે પહેલેથી ભારતીય જનતા પાર્ટી હારે જ જોડાયેલા હી, પણ વેદના છે ને એટલે કહેવાય જાય છે કે જ્યારે વિસાવદરની સીટ ઉપર કેશુભાઈ પટેલ ધારાસભ્ય તરીકે છૂટા હતા અને મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના હતા. હવે કેશુભાઈને સત્તા ઉપરથી પોતાના સ્વાર્થ માટે હટાવવાવાળા વિઠ્ઠલભાઈ રાદડિયા મુખ્ય ફાળો એનો હતો અને ભારતીય જનતા પાર્ટીને એના દીકરાને જવાબદારી દીધી છે, જયેશભાઈ રાદડિયાને. તો તમે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું ને એટલે હું પક્ષને કહું છું, પાર્ટીને કહું છું કે તમે એવું માનો છો કે જયેશભાઈ રાદડિયાનું વિસાવદરના ખેડૂતો, વિસાવદરનો પટેલ સમાજ કે અઢારેય વરણ શું એનું માનશે?
જયેશભાઈ જ્યાં જ્યાં જાહે ને ત્યાં રોષ વધશે. એનું કારણ એવું છે કે વિઠ્ઠલભાઈએ જ્યારે કેશુબાપાની પીઠ પાછળ ખંજર મારી ને એ વિસાવદરની જનતાને ખબર છે ને એ જાણે છે. એટલે જયેશભાઈને તમે જવાબદારી દીધી છે ને, એના કારણે ભાજપને નુકસાન સહન કરવું પડશે. કદાચ વિસાવદરની સીટ જાય પણ ગોપાલભાઈ જીતી જાય. કેમ કે પબ્લિક એટલી ગાંડી કે ભોળી નથી હોતી કે સમયને ભૂલી જાય. અને જયેશભાઈ પટેલ સમાજના નેતા થઈને ફરે છે તો વિસાવદર નક્કી કરશે કે પટેલ સમાજના નેતા જયેશભાઈને સ્વીકારે છે પટેલ સમાજ કે નથી સ્વીકારતા, એ વિસાવદરની જનતા નક્કી કરશે. ઓગણીસ તારીખે મતદાન અને ત્રેવીસ તારીખે રિઝલ્ટ છે, ત્યારે ભાજપે નક્કી કરવાનું છે કે પટેલ સમાજના નેતા કોણ છે. અને સમૂહ લગ્ન જ્યારે આપને જામકંડોરણાની અંદર યોજાયો ત્યારે આ તાલુકો જામકંડોરણા રહ્યો ને એ એક સમાજની ભાવનાથી જોડાયેલો તાલુકો છે અને દરેક કાર્યક્રમની અંદર એક સમાજની ભાવનાથી કામ કરતો હોય. પણ હર વખતે હવે તો એવું થઈ ગયું છે કે સમાજના મંચને રાજકીય મંચ બનાવી દે છે આ લોકો. જ્યારે સમૂહ લગ્ન હોય કે અન્ય સમાજની મિટિંગ હોય ત્યારે રાજકીય વાત સિવાય બીજી વાત ન હોય. અને આ વસ્તુ અમે સ્વીકારતાય નથી ને અમને ગમતુંય નથી. હવે પછીના આગલા દિવસોમાં જો આવા કાર્યક્રમ થશે ને તો એ વસ્તુમાં અમે ઇન્વોલ્વ નહીં થાય. એનું કારણ છે કે જ્યાં સમાજની વાત આવે ને ત્યાં રાજકારણ ન આવવું જોઈએ. એમ વિઠ્ઠલ રાદડિયાએ કહેતા કે સમાજમાં રાજકારણ ન આવવું જોઈએ. તો આ સમાજના મંચને રાજકીય મંચ બનાવે છે ને એ જામકંડોરણા આખો તાલુકો હવે જાણે છે. અને જયેશભાઈ એવું માને કે હું સમાજનો આગેવાન છું અને આ સમાજ બધો હું કહું એમ કરશે, તો એ વિસાવદર ત્રેવીસ તારીખે નક્કી કરશે. અને વિસાવદરના ખેડૂતોને હું એ કહું છું કે ભૂતકાળ જોજો, લોકોનો ભૂતકાળ જોઈ મતદાન કરજો. અને આવા આગેવાનો સમાજની અંદર જો મોટા થાય ને તો સમાજની દિશા ને દશા બે બગડી જાય. સારા અને પવિત્ર માણસ કેશુભાઈ પટેલ કે જે લેવા પટેલ સમાજનો મોભી હતો અને વિસાવદરની સીટ ઉપરથી મુખ્યમંત્રી તરીકે ગુજરાત રાજ્યનું શાસન કરતા અને અઢારેય વરણનું કામ કરતા કે બાપાનું કોઈ ખરાબ ન બોલી શકે ગુજરાત રાજ્યની અંદર. અઢારેય વરણમાં કોઈ એમ ન કહી શકે કે કેશુ બાપાએ કોઈના કામ નથી કર્યા. આવા ભોળા બાપાને પીઠ પાછળ ઘા મારી અને જે સત્તાથી દૂર કર્યા છે પોતાના અંગત સ્વાર્થ માટે હો, એ સમાજ બધો જાણે છે, વિસાવદરની જનતા જાણે છે અને વિસાવદરની જનતા નક્કી કરશે ત્રેવીસ તારીખે, એનું પરિણામ વિસાવદરની જનતા બતાવશે અને વિસાવદરનો ખેડૂત બતાવશે.
જૂના માત્રાવડ ગામના આ ઉપસરપંચની વાતો પરથી એટલું તો કહી શકાય કે હાલ વિસાવદરની ચૂંટણીમાં કિરીટભાઈ પટેલને પીઠબળ પૂરું પાડતી કરોડરજ્જુ પર એટલે કે jayesh radadiya પર આ વાર થઈ રહ્યા છે. હવે તેમના આક્ષેપોથી કિરીટભાઈની કરોડરજ્જુ ભાંગે છે કે કેમ તે હવે આગામી ત્રેવીસમી તારીખે જ ખબર પડશે. આ વિષય તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS nine TV news. નમસ્કાર.